જામનગરમાં સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ દ્વારા ખાટલી વર્ગની બહેનોને સર્ટિફિકેટ વિતરણ. જામનગરમાં સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ દ્વારા બહેનો આત્મનિર્ભર બને તે માટે ખાટલી વર્કના ક્લાસીસની સાંસદ પૂનમ માડમે મુલાકાત લઈ બહેનોને પ્રોત્સાહિત કર્યા હતા, તેમજ ભાગ લેનાર બહેનોને સર્ટિફિકેટ વિતરણ કર્યા તેમજ ટ્રેનિંગ આપનાર બહેનો શિલ્ડ એનાયત કર્યા હતા. આ તકે સાંસદ પૂનમ માડમ તેમજ વોર્ડ નંબર બેના કોર્પોરેટરશ્રીઓ જયેન્દ્રસિંહ ઝાલા તથા ડિમ્પલબેન રાવલ તેમજ જામનગર જિલ્લા પ્રમુખ તેમજ સૌરાષ્ટ્ર ઇન્ચાર્જ શ્રી પ્રદીપસિંહ વાળા, જામનગર શહેર પ્રમુખ શ્રી દિલીપસિંહ જાડેજા, જામનગર શહેર મહિલા પ્રમુખ મીનાબા સોઢા, જિલ્લા મહામંત્રી સુરુભા ઝાલા, જયપાલસિંહ જાડેજા, મહિલા મહામંત્રી અસ્મિતાબા પરમાર, શહેર મહામંત્રી શ્રી મહિપતસિંહ ચુડાસમા, જિલ્લા ઉપપ્રમુખ શ્રી હેમંતસિંહ ગોહિલ, મહિલા ઉપપ્રમુખ નીલમબા ઝાલા, જામનગર શહેર સચિવ નરેન્દ્રસિંહ જાડેજા, મહિલા પ્રતિભા જાડેજા, પૂર્ણાબા જાડેજા, તાલુકા સચિવ સિદ્ધરાજસિંહ વાળા, મીડિયા ઇન્ચાર્જ કિંજલબેન વૈષ્ણવ, મહિપાલસિંહ જાડેજા, સોનલબા સોઢા તેમજ બહોળી સંખ્યામાં ભાગ લેનાર ત્રણસો પચીસથી વધુ બહેનો તેમજ કાર્યકરો હાજર રહેલ. આ કાર્યક્રમને સફળતા બદલ રાષ્ટ્રીય ચેરમેન નિલેશ જોશી તેમજ રાષ્ટ્રીય મહિલા અધ્યક્ષ એશાબેન શાહે જામનગર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. રસિક વેગડા, જામનગર.